અદાલત સમક્ષ આજે છ વાગે છ સવા છ વાગે રજૂ કરેલા હતા આરોપી વતી અને રાજકોટ બાર એસોસિએશન વતી તેમજ સરકાર વતી મને સોંપવામાં આવેલ જવાબદારીની ભાગરૂપે તમામ પક્ષકારોએ વિસ્તૃતપણે દલીલો કરેલી હતી નામદાર અદાલત દ્વારા સરકાર તરફે થયેલી તમામ દલીલોને માન્ય રાખી તમામ આરોપીઓના ત્રણે ત્રણ આરોપીઓના ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે

એ પાર્ટનરશીપ ડીડમાં જે પાર્ટનર તરીકે મુખ્ય કાવતરા ખોરાક પૈકીના જે આરોપીઓ છે એ લોકો હાલ નાસ્તા ફરતા છે તેને પકડવાના છે તેમજ જે તમામ પુરાવા પોલીસે અત્યાર સુધી એકઠા કરેલા છે તે તમામ પુરાવાઓને આરોપી સમક્ષ મૂકી અને આરોપીના તે બાબતે કથનો નોંધી અને વિશેષ સચોટ પુરાવાઓ ભેગા કરવાના છે જે મુખ્ય મુદ્દાઓ પર રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી આરોપીઓએ પણ દલીલ કરી હતી આરોપીઓ તરફે અમારી એરેસ્ટ ઇલિગલ છે એરેસ્ટના કોઈ કારણો નથી એવા ક્ષુલભ કારણો દર્શાવી દલીલો કરેલી હતી અને સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ રજૂ કરેલું હતું જે ખરેખર સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ આરોપી તરફે રજૂ કરવામાં આવ્યું તે પીએમએલએ અને યુએપીએના કેસોમાં રજૂ થઈ શકે તેવું હતું જ્યારે આ કેસમાં દસ વર્ષથી વિશેષ સજાની જોગવાઈવાળી બધી કલમોનું એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને પોલીસે પોતે સેટિસ્ફાય થયા બાદ

તલસ્પર્શી રીતે તમામ પાસાઓની તપાસ કરી રહી છે આરોપીએ કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ કહ્યું પોલીસ જે પ્રશ્નોના પૂછી રહી છે તેના જવાબ અમે યોગ્ય રીતે આપ્યા છે પરંતુ બીજા જે પ્રશ્નો કરવામાં આવશે તેને પણ અમે સહકાર આપીશું તે એ આરોપીનું એક કથન જ દર્શાવે છે કે પહેલેથી સમજીને આવ્યા છે કે પોલીસને કઈ રીતે ગેરમાર્ગે દોરવી પણ આ પોલીસ જે રીતે તપાસ કરી રહી છે તે આરોપીના ખોટા કથનોમાં આવશે નહીં આરોપી અદાલતમાં પણ કઈ રીતે રોવાનું ખોટું નાટક કર્યું આ બધા મિત્રો ત્યાં હાજર હતા પહેલી વાર આરોપીએ રોવાનું નાટક કર્યું થોડી વાર ને એ જ આરોપીના મોઢા ઉપર સ્મિત હતું અને એને દેખાડી દીધું કે કોર્ટમાં નાટક કેવી રીતે કરવું રોઈને એને કોર્ટ જજની સિમ્પથી કેમ મેળવવી એ પણ પ્રયત્ન કર્યો આના ઉપરથી એટલું નક્કી થઈ શકે કે આરોપી કેટલા રીઢા છે મેજિસ્ટ્રેટે પણ ટાંક્યું છે કે જે મોટા માળખાઓ છે તે બચી ના જાય તેનું પણ તકેદારી રાખવામાં આવે તપાસ કરનાર અમલદાર તમામ પાસાઓની તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે કોઈને પણ બક્ષવામાં નહીં આવે જે પણ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પરની સહાયની જરૂર છે તેના માટે મારી ચોક્કસ નિમણૂક કરવામાં આવી છે અને પોલીસ તમામ જગ્યાએ કાનૂની